ખેડૂત મિત્રો, આજે તારીખ તેર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ જસદણ પંદરસો સાહીઠ, રાજુલા પંદરસો અગિયાર, ભેંસાણ પંદરસો પાંત્રીસ, બગસરા પંદરસો પચાસ, ધોરાજી પંદરસો અગિયાર, જેતપુર પંદરસો સોળ, હળવદ પંદરસો પંદર, જામનગર ચૌદસો પંચોતેર, વિસનગર સોળસો, વિજાપુર પંદરસો અગિયાર, ગોંડલ પંદરસો એકાવન, બાબરા પંદરસો ચાલીસ, ખાંભા પંદરસો સત્તર, botad પંદરસો છ્યાસી, જામજોધપુર પંદરસો અગિયાર, કાલાવડ પંદરસો છ, અમરેલી પંદરસો પંચ્યાસી, ભાવનગર ચૌદસો સિત્યાસી, સાવરકુંડલા પંદરસો ને દસ. અત્યારે પાંચ વાગ્યે અને છત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ અગિયાર જેટલો વધીને છાસઠ પોઈન્ટ ચિમ્મોતેર સેન્ટ અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો ચારસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને ત્રેપન હજાર પાંચસો ચાલીસ અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો સોળ રૂપિયા જેટલો વધીને ઓગણત્રીસો ત્રેસઠ અને જૂન બે હજાર પચીસનો વાયદો નવ રૂપિયા જેટલો ઘટીને ઓગણત્રીસો સાહીઠની આસપાસ બંધ આવેલો છે. તમારે ત્યાં કપાસના ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.